નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નશા, ગાંજાની ખેતી અને બાલલગ્ન સામે પોલીસની ઝીરો ટોલરન્સ નીતિ. પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો. પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે દાહોદ જિલ્લાના પોલીસ વડા રવિરાજસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં આસપાસના 16 જેટલા ગામોના સરપંચો, આગેવાનો, ગ્રામજનો તેમજ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પીપલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ જી.બી. રાઠવા સહિત પોલીસ વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી. લોક દરબાર દરમિયાન એસપી સાહેબે નશાના વધતા દૂષણ અંગે કડક શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું હતું કે દારૂ, ગાંજો અને અન્ય માદક પદાર્થો યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે. કોઈપણ ખેડૂતએ ગાંજાની ખેતી કરવી નહીં. આવા ગુનામાં લાંબી જેલસજા ભોગવવી પડે છે. તે ઉપરાંત નાની ઉંમરે દીકરા-દીકરી ભાગીને લગ્ન કરવાના તેમજ માતા-પિતાએ કાયદેસર ઉંમર પહેલાં લગ્ન કરાવવાના બનાવો ગંભીર ગુનો હોવાનું જણાવી આવા ગુનાઓ અટકાવવા માટે કડક સૂચના આપવામાં આવી હતી. પોક્સો જેવા ગંભીર ગુનાઓમાં 20 વર્ષ સુધીની જેલસજા થઈ શકે છે, જેથી માતા-પિતાએ સંતાનોને સાચી દિશામાં માર્ગદર્શન આપવું જરૂરી હોવાનું જણાવ્યું હતું. વધતા માર્ગ અકસ્માતોને ધ્યાનમાં લઈને બાઇક ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા તાકીદ કરવામાં આવી હતી. લોક દરબાર દરમિયાન ગ્રામજનોએ વિવિધ પ્રશ્નો અને રજૂઆતો કરી હતી, જેને પોલીસે ગંભીરતાથી લઈ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમથી પોલીસ અને પ્રજાની વચ્ચે વિશ્વાસ મજબૂત બન્યો હતો. Patvi Gujarati News, Dahod જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી, પીપલોદ.
અને એ સબબ પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ વડીલો, મિત્રો, માતાઓ, બહેનો ના લોક દરબારનું આયોજન કરેલ છે. લોક દરબાર દરમિયાન આપને કોઈ સૂચનો હશે તો જરૂરથી સાહેબને જણાવવા વિનંતી છે. આગળ આપણે લોક દરબારનો કાર્યક્રમ શરૂ કરીશું. નિમિત્તે અત્રે પધારેલ મહેમાનોને સાહેબનું સ્વાગત કરવા માટે ભાભીનું આમંત્રણ છે. ખૂબ સરસ. હવે.
સાહેબને વિનંતી કરીશ કે આપણને બે શબ્દો જણાવે અને સાહેબ હકીકતની વાત કરે. Thank you.
મારે બે શબ્દ કહેવા કરતા હું એવું ઈચ્છું છું કે આપને હું વધારે સાંભળું અને સામાન્ય રીતે આવો લોક દરબાર હોય છે ત્યારે જે આપણા પોલીસ સ્ટેશનના જે પરિચિત લોકો હોય ને એમને બેસાડી દે અને પછી બહુ સારી સારી વાતો કરીને લોક દરબાર પૂરો થઈ જાય. સારી વાત થતી હોય બહુ સારી છે, પણ જો કડવી વાત થશે તો પણ મને કોઈ વાંધો નથી. અમને નહીં ગમતી એવી કોઈ વાત હશે તમારી પાસે તો પણ અમે સાંભળવા તૈયાર છીએ. અને એમાંથી જો અમે લોકો ક્યાંય, અમે લોકો એટલે અમારી પોલીસ, અમને એવું લાગતું હશે કે ભાઈ અમારે ક્યાંક નાનો મોટો અમારામાં સુધારો કરવાનો છે અથવા તો અમારી પદ્ધતિમાં કંઈ ફેરફાર કરવાનો છે, તો અમે ખુલ્લા મનથી તમારી સાથે બેઠા છીએ. કોઈ એવી બંધ માનસિકતા સાથે નથી આવ્યા કે ભાઈ અમારા વખાણ જ કરવા, બરાબર? અને પોલીસ ખાતું એવું છે કે ભાઈ અમારી પાસે ફરિયાદી અને આરોપી બે પક્ષ આવે, એટલે બંને પક્ષને તો રાજી રાખવાનો કોઈ પ્રશ્ન જ નથી. ફરિયાદીને રાજી રાખવાનો પ્રયત્ન તો કરવો જોઈએ, બાકી આરોપી છે એને રાજી રાખવાનો કોઈ પ્રયત્ન થઈ શકે એમ જ નથી હોતો. એટલે બધા અમારાથી ખુશ હોય એવું માનવાને કારણ નથી, એટલે અમે ટેવાયેલા છીએ. તો મારી વાત કરું એના પહેલાં હું આપને સૌને સાંભળવા માંગુ છું. કોઈને કંઈ વાત કરવી હોય, કોઈને કંઈ પ્રશ્ન હોય, કોઈને કંઈ રજૂઆત કરવી હોય, અને દરેક વખતે એસપી સાહેબ તમારા પોલીસ સ્ટેશનમાં આવશે નહીં, રોજે રોજ નહીં આવે, એટલે નિસંકોચ રાખીને તમારી વાત કહી શકો છો. પછી મનની મનમાં રહી જશે કે સાહેબ આવ્યા હતા મારે કહેવું હતું ને પછી વાત ન થઈ. એમ ભરતભાઈ? પીપલોદ પોલીસના તમને કંઈક સારા અનુભવ થયા હોય, તમને એવું લાગતું હોય કે સાહેબ આવું કંઈક કરવા જેવું છે, તો પણ કહી શકાય. એવું જરૂરી નથી કે બધું, પણ વાત કરો.
આજે આપણા પીપલોદના આંગણે જ્યારે એસપી સાહેબ આવ્યા છે ત્યારે એમનું આપણે હોદ્દેદારો અને ગ્રામજનો દ્વારા હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાહેબે કીધું એ પ્રમાણે આપણી કંઈક મુસીબત છે, આપણી કંઈક રજૂઆત છે, એ રજૂઆત કરવા માટે જ્યારે આમંત્રણ આપ્યું છે ત્યારે સાહેબ મારી એક રજૂઆત એવી છે કે પીપલોદ અત્યારે અમારે 10થી 11 હજારની વસ્તી જેટલું ગામ છે અને હાલમાં જે પોલીસ સ્ટેશન છે એ પીપલોદ અને પંચેલાના સીમાડા ઉપર છે. તો અમને જે પીપલોદની આજુબાજુ 10 કિલોમીટરની વિસ્તારમાં ત્યાંથી ગ્રામજનો સવાર સાંજ આવતા હોય છે, પીપલોદ બસ સ્ટેન્ડ બી ત્યાં છે. તો અમારું જે જૂનું ગ્રામ પંચાયત કચેરી હતી એને અત્યારે ત્યાં તબદીલ કરી છે અને પીપલોદ 3 રસ્તા પાસે જૂનું એક જગ્યા છે, ત્યાં એક પોલીસ ચોકી આપવામાં આવે તો કાયદો અને વ્યવસ્થા સાહેબ જળવાઈ રહે, ત્યાં ટ્રાફિકનો બી પ્રશ્ન હલ થઈ એવી શક્યતા છે. ગ્રામ પંચાયત હસ્તક છે
તો ગ્રામ પંચાયત અમને આપશે
સર, આપશે.
તો અમે રેડી છીએ.
જી જી,
આપ અમને જગ્યા આપી દો. જો અમે સરકારી ગ્રાન્ટમાંથી થઈ શકતું હશે તો સરકારી ગ્રાન્ટમાંથી, નહીતર લોકફાળાથી અમે વહેલામાં વહેલી તકે ત્યાં પોલીસ ચોકી ચાલુ કરી દઈશું.
thank you sir.
બીજા કોઈને કઈ વાત? નમસ્તે.
હેલો, આપણા પીપલોદ પોલીસ સ્ટેશનમાં મહેરબાન એસપી સાહેબ સાથે ઉપસ્થિત સાહેબશ્રીઓ તેમજ આપણા વિસ્તારના સૌ જનપ્રતિનિધિઓ, ગ્રામજનો, સૌનું સ્વાગત છે સર.
આજે પીપલોદ પોલીસ સ્ટેશનમાં એસપી સાહેબ તેમજ સાથે પધારેલ અધિકારી સાહેબ શ્રીઓનું હું સ્વાગત કરું છું. તેમજ દરેક આજુબાજુના ગામોમાંથી પધારેલ વડીલો, અગ્રણીઓ તમામનું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ, અમારો એક પ્રશ્ન છે. અમારું હિંદોલિયા ગામ અમારે મોટીઝરી આઉટપોસ્ટ લાગે છે, પણ અમારે જે હિંદોલિયા આપણે મોટીઝરી આઉટપોસ્ટમાં સમાવિષ્ટ જે ગામો છે એમાં અલગથી અમને ઓપી ઝડપથી ફળવા જાય એવું કંઈક કરો છે.
કેટલા ગામ છે તમારા એમાં?
આ હિંદોલિયા, ભુલર, અંતેલા, મોટી સંખ્યા સાહેબ, અંતેલા તો મોટું પીપલોદ જેટલું જ ગામ છે સાહેબ.
સંખ્યા કેટલી? ના, ગામની ગામો કેટલા?
ગામો લગભગ 8, 5, 6 એવા ગામો છે સાહેબ.
હવે જો આ પીપલોદ પોલીસ સ્ટેશન આપણું બન્યું ને, તમને બધાને ખબર જ છે કે પીપલોદ જ ઓપી હતું, હે ને?
હાજી. હાજી. હાજી.
આપણું દેવગઢ બારિયાનું ઓપી હતું, લીમખેડાનું ઓપી હતું, દેવગઢ બારિયાનું ઓપી હતું, બરોબર? આઉટપોસ્ટ હતું.
હાજી.
આખા પોલીસ સ્ટેશનમાં 16 ગામો માટે થઈને આઉટ ઓપી બનાવવાનું હતું, એને પોલીસ સ્ટેશનમાં કન્વર્ટ કર્યું.
હાજી.
એટલે 4 4 5 5 ગામ માટે થઈને ઓપી બનાવવું ને એ એટલા માટે તમારો પ્રશ્ન તમારી જગ્યાએ વ્યાજબી છે, પણ આપણે આખા જિલ્લાનો, સરકાર આખા જિલ્લાનું બધું જ વિચારે.
હાજી. હાજી. હાજી.
હજી શું છે કે આપણા જે ગરબાડા, પછી દાહોદ, આ બધા જે તાલુકા છે, ધાનપુર, એ બધામાં એક પોલીસ સ્ટેશનમાં 90 90 ગામ છે,
હાજી. હાજી.
80 ગામ. એટલે જેમ જેમ બાકીનું થતું જશે એમ કરતા જશું. પણ અમે કંઈક એવું કરી શકીએ કે ભાઈ તમારા ગામ પૂરતો પેટ્રોલિંગનો પોઈન્ટ અથવા તો કાયમી તમને ત્યાં તાત્કાલિક સગવડતા મળી શકે એવી કંઈક ગોઠવણ કરી શકીએ, બરોબર છે?
હાજી સર, thank you.
તો મારા જીવનમાં સંકળાયેલી વાત છે. એક મુદ્દો છે નશાનો. નશો એટલે આપણે કોઈ પણ પ્રકારના માદક પદાર્થ. સામાન્ય રીતે આપણે નશાને જોઈએ છીએ ને તો એ દારૂની સાથે સંકળાયેલી છે, પણ દારૂનો એકનો જ નશો નથી હોતો, બીજી બહુ બધી વસ્તુઓ અત્યારે મળે છે અને એ આપણી જે યુવા પેઢી છે ને એને બરબાદ કરી નાખે છે. એટલે બહુ લાંબી વાત નથી કરતો, પણ આપણને જે લાગુ પડે છે, આજે આપણો દેશ સ્વતંત્ર થયો ને, આઝાદ થયો ને અંગ્રેજોમાંથી, એના પહેલા આપણે ત્યાં અફીણની ખેતી સરકાર જ કરવા દેતી. આજે પણ કેટલાક દેશોમાં કેટલીક